Good morning, welcome back my YouTube channel ddvlogs. બધા તમે કમ્પ્લીટ જ હશો મિત્રો. પહેલી વસ્તુ તો ગુજરાતીમાં બોલી રહ્યો છું, કેમ કે બહુ દિવસથી હું હિન્દીમાં બ્લોગ કરી રહ્યો હતો અને હિન્દીમાં શું મને બોલવામાં બહુ પ્રોબ્લેમ પડતી હતી અને વિચારી વિચારીને મારે બોલવું પડતું હતું. તો મેં વિચાર્યું કે હવે ભાઈ ગુજરાતના છીએ અને ગુજરાતી બ્લોગ બનાવીએ તો એમાં શું નવાઈ છે યાર. તો હું દોસ્તો આજથી ગુજરાતી બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી રહ્યો છું અને આજે છે સન્ડે અને વાગી રહ્યા છે સવારના 7. તો પહેલાં તો હું ફ્રેશ થઈ જાઉં અને પછી તમને મળું. તો દોસ્તો, તમને લાગતું હશે કપડાં વપડા બદલાઈ ગયા એટલે કે ફ્રેશ થઈ ગયું છું ફાઇનલી. અને એકદમ આમ નહીએ ને એના પછી કંઈક મૂડલેસ જે હોય ને બધી જતી રહે છે ને એકદમ ફ્રેશનેસ અંદર ઇન થાય છે. બાકી મજા છે દોસ્તો. તો પહેલાં હું એવું વિચારતો હતો કે ચા પાણી નાસ્તો થઈ જાય તો કંઈક બોલી શકીએ. અને બીજું વસ્તુ એ મારે કહેવું હતું કે અત્યારે જસ્ટ થોડી વાર પહેલાં મામાનો ફોન આવ્યો હતો કે અમારે જવાનું છે ગોધરા, એટલે કે મારું ગામડું. ત્યાં જઈને આજે યુવા સમાજની મિટિંગ છે ઉરવાડા ખાતે. તો ગામ છે અને સાહેબ ઉરવાડા બહુ મસ્ત નાનકડું ગામ છે, તળાવ જોડે જે અમારું મિટિંગનું લોકેશન એ પણ બહુ સરસ, એ પણ હું તમને બતાડીશ. તો મિત્રો 11 વાગે અમારે ત્યાં જવાનું છે, પણ એની પહેલાં હું ચા પાણી નાસ્તો કરી લઉં અને પછી એક રાઉન્ડ હું ગોડાઉન ઉપર લગાવી લઉં અને પછી આરામ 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 કરીએ અને પછી જતા રહીએ યાર કારમાં. તો મળીએ દોસ્તો ફરી થોડી વારમાં. બધોય સામાન આવી ગયો છે, મારી બેગ આવી ગઈ, વોચ આવી ગઈ, મોબાઈલમાં શૂટ કરવું છે એટલે મોબાઈલ પણ આવી ગયો. પણ બ્લુટૂથ રહી ગયા છે અને મમ્મી લેવા ગયા છે. મમ્મી અને ચેસ્ટુ બ્લુટૂથ લઈને આવે એટલે હું જઉં ગોડાઉન ઉપર અને પછી ફટાફટ પાછો રિટર્ન હોમ પર, જમીને પછી જવાનું છે ગામડે. બે વાર બોલ્યો યાર, ચલો કઈ વાત. તો હું અત્યારે જ ગોડાઉન ઉપરથી ઘર તરફ આવ્યો અને સોસાયટીના ગેટ ઉપર બધા મિત્ર બેઠા હતા, એન્જોય કરી રહ્યા છે સન્ડેને. તો થોડી વાર બસ ટાઈમ સ્પેન્ડ કરું એમની જોડે અને પછી ઘરે જઈશ, એના પછી લંચ લઈશ અને એના પછી મારે ગામડે જવું છે. તો દોસ્તો સાથે થોડી વાર ચર્ચા કરી લઈએ. બેઠા છે બધા અને રમી રહ્યા છે સાહેબ, ત્રણ પત્તીની મજા લઈ રહ્યા છે. તો બસ દોસ્તો થોડી જ વારમાં ફરી મળીએ. હું જમવા બેસી ગયો હતો અને અત્યારે સોયાબીનનું શાક અને રોટલી છે, ટેસ્ટ કરું, બહુ મસ્ત છે યાર રિયલી. તો હું પહેલાં જમી લઉં, એના પછી તમારી જોડે થોડી વાત કરું. તો ફાઇનલી મામાની કાર આવી જ ગઈ છે. તો બસ હવે કારમાં બેસીએ એટલી વાર.
મીટિંગ કરે આવ્યો છે ને રિવાજ ચાલુ થઈ ગયો.
બસ મામા અને બધા આવી ગયા છે કારમાં, તો નીકળી ગયા છે વિલેજમાં.
ફાઇનલી દોસ્તો, તો હું આવી ગયો છું ઓરવાડા. ઓરવાડા જે મંદિર છે એ મંદિરની બિલકુલ અત્યારે હું બહાર ઊભો છું. મારા બેક સાઈડમાં મંદિર છે, હું તમને બતાવું. 2 જ મિનિટ ઊભા રહો યાર દોસ્તો, જોવાનું જ છે. આપણે અહીંયા આવ્યા છીએ, મજા કરવાની છે. મિટિંગ તો અંદર ચાલુ જ છે અને હું પણ મિટિંગમાં જઈશ 5-10 મિનિટમાં અને મિટિંગના વીસ પણ બતાવીશ, પણ એની પહેલાં તમને મંદિર ખાસ બતાવી દઉં. તો દોસ્તો, આ મંદિર છે પાછળ અને આ મંદિર બિલકુલ આમ ચારે બાજુ આમ તળાવ છે, તમે જોઈ શકતા હશો. એ બાજુ પણ પાણી, આ બાજુ પણ પાણી. તો આ તળાવની બિલકુલ વચ્ચો વચ મંદિર છે. ઓરવાડા બેટ આને કહેવામાં આવે છે. અને આ મંદિર અત્યારે કન્સ્ટ્રક્શન કામ આનું ચાલુ છે અને કન્સ્ટ્રક્શન પણ બહુ મોટું છે, તો થોડી વાર પણ લાગશે. બાકી બહુ પીસફુલ જગ્યા છે કહેવામાં આવે ને, એ જગ્યા અહીંયા છે. તો જો નાના નાના છોકરાઓ બધા તળાવની જોડે મજા કરી રહ્યા છે અને હું પણ અહીંયા શાંતિથી આ લહેરોમાં રંગાઈ ગયો છું યાર. તો બસ હવે અંદર મિટિંગમાં મારે જવું છે, તો હું પછી તમારી જોડે ફરી વાત કરું જ્યાં સુધી. અને તમને મંદિરનું પણ અંદર બધું બતાવીશ, બહુ બધું યાર મજા કરવાની છે. બ્લોગમાં બન્યા રહો યાર, બસ એટલું જ કહેવું છે. ફાઇનલી આ રામદેવપીરનું મંદિર છે અને અહીંયા આપણા સંતશ્રી અહીંયા બેસે છે. બાકી તમે જોઈ શકો છો કે અત્યારે એકદમ ક્લાઉડ, બ્લેક ક્લાઉડ, એટલે કે વરસાદ પડવાની તૈયારી લાગી રહી છે. બાકી તો એટમોસ્ફિયરની તો શું વાત કરીએ મિતુલભાઈના ગામમાં યાર. ઓરવાડામાં એક આ એવી પ્લેસ છે, જેવી રીતે મારા ગામડે પણ એક ડેમ છે, ત્યાં તમે અત્યારે જાઓ ને તો ઓલરેડી સ્વિટ્ઝરલેન્ડ જેવું લાગશે. તો એવું વાતાવરણ અહીંયા પણ છે આ ગામમાં. અને અહીંયા અમારા ઈષ્ટદેવ એટલે કે રામદેવ પીરનું મંદિર છે. અને અહીંયા દરેક અમારા રામદેવ પીરના નોરતા હોય ને ત્યારે અહીંયા બહુ અઢળક પબ્લિક આવે છે. અઢળક એટલે કે પુષ્કળ કહીએ તો અહીંયા પબ્લિક ઘણી આવતી હોય છે. તો હું બધાને રિક્વેસ્ટ કરીશ કે તમે અહીંયા જો ગોધરાના હો અને ગોધરાવાળા રૂટ ઉપર ઇન્દોર પણ જતા હો તો અહીંયા રામદેવ પીરના દર્શન તમે કરવા આવો અને અહીંયા રામદેવ પીરની તમે દિલથી મનોકામના કંઈ પણ રાખો તો પૂરી પણ થાય છે. તો જય રામદેવ પીર ભગવાન. અને ફટાફટ અમારા સબસ્ક્રાઈબર વધારો અને ભગવાનનો તો આપણી જોડે પૂરેપૂરો સપોર્ટ છે. તો મિત્રો, અત્યારે મિટિંગના પર્પઝથી આવ્યા હતા અને જોડે જોડે સન્ડે અમારો ફંડે પણ થઈ ગયો, રામદેવપીરના દર્શન પણ થઈ ગયા. તો બસ હવે એવી ગણતરી ચાલી રહી છે કે હવે ઘરે જવાની. તો ચલો દોસ્તો, અને આગળ તો બહુ બધા વ્યૂઝ તમને બતાવીશ યાર, ચાલુ જ છે, કન્ટિન્યુ રાખો. જો આ બાજુ તળાવ પણ છે, લેક વ્યૂ. લેક વ્યૂ આપણે મોટી મોટી રેસ્ટોરન્ટમાં 5 સ્ટારમાં તો લેક વ્યૂના આપણે પૈસા આપીએ છીએ, અહીંયા તો મંદિર જોડે લેક વ્યૂ, એટલે બહુ ખતરનાક એટમોસ્ફિયર. તો બસ પીસફુલ જગ્યા છે. તો આ જગ્યા વિશે ઘણું કાંઈ છે, પણ અત્યાર માટે એટલું જ. અને ચલો પછી આપણે મળીશું. તો અત્યારે અમે ઓરવાડાથી નીકળી ગયા છીએ. અત્યારે અમે ગેસ પંપ ઉપર પહોંચી ગયા હતા અને ગેસ પૂરાઈ રહ્યા છે ને અહીંયા મારા જીજાજી અને અમે બધા ગામડે ગયા હતા. બહુ મજા આવી, એન્જોય કરી રહ્યા છે. કેવી રહી ટ્રીપ?
બહુ મસ્ત, બહુ મસ્ત.
કેળા વધારે ખાધા હતા આજે?
ના, બે જ કેળા ખાધા છે.
તો મેં વધારે નહીં, મેં એક જ ખાધું છે.
તમે ખાધા, તમને સિંગ ભુજિયા ખવડાયા.
સિંગ ભજીયા ખાધા. એટલે બસ એન્જોય કરતા કરતા અત્યારે અમે ગેસ પુરાઈ લઈએ અને હવે ઘર બાજુ જઈએ. બાકી ટ્રીપ તો શું યાર, ચાલતું રહે બધું. મિત્રો, હું ફાઇનલી ઘરે પહોંચી ગયો હતો. રસ્તામાં શૂટ કરવાની બહુ ઈચ્છા હતી, પણ એટલો બધો વરસાદ હતો કે ના પૂછો વાત. તો હવે હું ફાઇનલી ઘરે મારી છોકરી ચેષ્ટુ જોડે આવી ગયો છું અને અત્યારે જ મેં ડિનર લીધું. ડિનરમાં આજે મકાઈનો રોટલો, ભીંડાનું શાક, દાળ અને ભાત હતું. બહુ ખાવાની યાર બહુ મજા આવી નેચરલી યાર. અને અહીંયા બહાર સૂતું છું અત્યારે. વરસાદ પણ અમદાવાદમાં તો ભયંકર પડ્યો. તો દોસ્તો ચલો, હવે આજના બ્લોગ માટે એટલું જ છે. તમને મજા આવી હોય તો મારી ચેનલને subscribe, comment, share કરતા રહેજો. તો bye bye, good night, take care. અરે જય શ્રી કૃષ્ણ.